બ્રેકિંગ બનાસકાંઠા ભાભર. બનાસકાંઠા જિલ્લાના ભાભર રાધનપુર રોડ ઉપર આવેલ ગાયત્રી ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે સાહિત્ય, કલા, શિક્ષણને પ્રોત્સાહિતનો કાર્યક્રમ યોજાયો હતો. બનાસકાંઠા જિલ્લાના ભાભર રાધનપુર હાઈવે ઉપર આવેલા ગાયત્રી ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે સાહિત્ય, કલા અને શિક્ષણને પ્રોત્સાહિતનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં નવ ભારત સાહિત્ય મંદિર અમદાવાદ દ્વારા વિમોચન કરવામાં આવેલો મિસ કલાવતી નામના પુસ્તકને પ્રકાશિત કરવામાં આવ્યો હતો, જેમાં ભાભર તાલુકાના તણવાડ ગામના કરશનજી ઠાકોર તંત્રીએ લખેલા મિસ કલાવતી નામના પુસ્તકનો વિધાનસભાના અધ્યક્ષ માનનીય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબના હાથે વિમોચન કરવામાં આવ્યું હતું, જેમાં મિસ કલાવતી નવલકથા કાર્યક્રમ ભાભર ગાયત્રી ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં આ પ્રસંગે નવલકથા વિમોચનમાં ગુજરાત વિધાનસભાના માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે નવ ભારત સાહિત્ય મંદિર અમદાવાદના પ્રકાશક શ્રી મહેન્દ્રભાઈ શાહ પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં આ કાર્યક્રમ સાહિત્ય, કલા અને શિક્ષણને પ્રોત્સાહિત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા વિધાનસભાના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોર, બનાસ બેંકના વાઇસ ચેરમેન પીરાજી ઠાકોર, બનાસ ડેરીના ડિરેક્ટર સામંતભાઈ પટેલ, ભાભર એપીએમસી માર્કેટના પૂર્વ ચેરમેન લાલજીભાઈ પટેલ, પ્રદેશ અધ્યક્ષ નૌકાબેન પ્રજાપતિ, ભાજપના ભાભર શહેર પ્રમુખ અમૃતભાઈ માળી, તાલુકા પ્રમુખ જીવનગર ગોસ્વામી, બનાસ ડેરીના સુપરવાઇઝર રેવાભાઈ ચૌધરી, નગરપાલિકાના પ્રમુખ બલુભા રાઠોડ, મહામંત્રી હિતેશભાઈ ઠક્કર તેમજ ભાભર તાલુકાના હોદ્દેદારો તેમજ અન્ય હોદ્દેદારો સહિત અન્ય મહેમાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
આજરોજ અહીં અમારી ગાયત્રી ગર્લ્સ હાઈસ્કૂલ ભાભર ખાતે રાઠોડ કરસનજી તંત્રીએ લખેલ પુસ્તક મિસ કલાવતીનું વિમોચન માનનીય શ્રી શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું. તે આજે અહીં વાવ તાલુકાના જ નહીં પણ વાવ સુઈગામ તાલુકાના બધા જ લોકોએ સાથ સહયોગ આપ્યો, અહીં પધાર્યા તે બદલ હું તેમનો ખૂબ આભાર માનું છું. તેમજ અમારી જે હાઈસ્કૂલ ચાલે છે તેમનું પણ હું, જે બાલિકાઓ પધારી હતી તેમનું પણ હું ખૂબ અભિનંદન પાઠવું છું અને અમારા ગાયત્રી ગર્લ્સ હાઈસ્કૂલના ટ્રસ્ટી તરીકે તેમણે જે સેવા આપી છે તેમનો પણ આભાર માનું છું. અને આજે અમને એક અલગ ગર્વ તરીકે આમ કોન્ફિડન્સ આવે છે કે ના, અમારી સ્કૂલના એક ટ્રસ્ટી તરીકે તેમણે પુસ્તકનું વિમોચન કર્યું મિસ કલાવતી, કે જે તેમની પત્નીના સહયોગથી કરવામાં આવ્યું છે. તેમણે તેમના પત્નીને જે સહયોગ મળ્યો છે તેમનો પણ હું ખૂબ આભાર માનું છું. અને આજે અમારી સ્કૂલમાં જે કરવામાં આવ્યું, જેમાં માનનીય અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી તેમજ નવ સાહિત્યના મહેન્દ્ર શાહ પધાર્યા હતા, તેમનો પણ આભાર માનું છું કે જેમણે તેમને મિસ કલાવતી પુસ્તક લખવામાં ખૂબ સહયોગ આપ્યો, જેથી તેમણે સહયોગ મળ્યો અને તે પુસ્તકનું તેમણે આજે વિમોચન કર્યું હતું. તે બદલ ખૂબ બધાનો આભાર માનું છું. અસ્તુ, જય હિન્દ, જય.
આજે ગાયત્રી ગર્લ્સ હાઈસ્કૂલ ભાભર ખાતે મારી નવી લખેલી નવલકથા મિસ કલાવતીનું વિમોચન હતું અને એ કાર્યક્રમની અંદર અધ્યક્ષ તરીકે આપણા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી ઉપસ્થિત હતા અને એની અંદર નવ ભારત સાહિત્ય મંદિરના પ્રકાશક શ્રી મહેન્દ્રભાઈ શાહ પણ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત હતા. એની અંદર અન્ય ધારાસભ્યશ્રીઓ અને રાજકીય અને સામાજિક આગેવાનો પણ ઉપસ્થિત હતા. આજનો કાર્યક્રમ એ કોઈ રાજકીય કે સામાજિક નહોતો, પણ સાહિત્ય અને કલાને પ્રોત્સાહિત કરવાનો કાર્યક્રમ હતો. આમ તો ખરેખર દરેક દરેક કંઈક ના કંઈક લખતા હોય છે. મારું પણ ઘણું જૂનું સ્વપ્ન હતું કે ભવિષ્યની અંદર હું એક લેખક થાઉં તો સારું. હવે બનાસકાંઠા જેવા પછાત વિસ્તારના ભાભર તાલુકાના 8 ધોરણ સુધી ભણેલા ઠાકોર સમાજના એક યુવાનના પુસ્તક આ નવ ભારત સાહિત્ય મંદિરે પ્રકાશિત કર્યું છે, એટલે એ હવે અમદાવાદ, મુંબઈ અને વિદેશમાં વસતા ગુજરાતીઓ પણ એને ખરીદશે અને વાંચશે, એટલે મારા માટે આનાથી મોટી કોઈ આનંદની વાત ન હોઈ શકે અને આનાથી અન્ય પણ નવલકથા લખવાની પણ મને પ્રેરણા મળશે એવું આશા છે. જય ભારત, જય હિન્દ.